ફાઇનલી આપણે ઘરે આવી ગયા. જો આપણું ઘર 50% ઉપર બની ગયું છે. તો ચાલો, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો મિત્રો આપણે આજે જઈએ છીએ આપણું જ્યાં ઘર બને છે એ જગ્યા ઉપર. તો વચ્ચે અમે ખારીમાં ઊભા રહ્યા છીએ. તો જુઓ મિત્રો, વરસાદ આવે એવું વાતાવરણ છે અને આપણે ઘણા દિવસથી આપણા ઘરે જ ગયા નથી કે કેટલું બન્યું. તો ચલો આપણે જવાનું પાટડી. તો જો આપણે બાઇક લઈને નીકળી ગયા છીએ અને ખારીમાં અમે આ પોક્યા હતા. જો અમારે ખારી છે ને, રણ છે, રણની બાજુમાં પોકી ગયા. જો આવી રીતનું અમારે ગામની બાજુમાં રણ આવેલું છે, એનું લોકેશન છે. તો ચલો વરસાદ આવે એ પહેલાં છે ને આપણે નીકળી જઈને કે પલળવાનું થશે. અને જો પાછું અમારે તો આ રસ્તો બને ને અમારા ગામના રસ્તા જ નહીં સારા. રસ્તો બને ને તો ઠેઠ લગી આવા ને આવા કપચા પડ્યા છે, એટલે બાઇક એ હાચવી હાચવીને હાંકવું પડે અવરે અવરે. તો ચલો આપણે જવા દઈએ. ફાઇનલી આપણે ઘરે આવી ગયા. જો આપણું ઘર 50% ઉપર બની ગયું છે. તો ચાલો હવે જવા દઈએ ને આજ આપણને બધી ખબર પડશે કે રસોડું અને રૂમ ને બૂમ ને બધું કેવું. તો આપણે આવી ગયા ઘરમાં અને જો કામ ચાલુ જ છે. તો જો આ આપણો આ એક પહેલો રૂમ છે, હાય. પછી આ આપણી ગેલેરી છે, અહીંયા આપણે સંડાસ બાથરૂમ બનાવવાના છે. અને જો એમ માલ ભરેલો જ છે. તો જો આ આપણો પહેલો રૂમ છે અને અહીંયા બારી મૂકવામાં આવી છે. આ આપણો બેઠક રૂમ, પછી આ રસોડું છે, આ બીજો રૂમ છે. રહી હાય. જો આ ગેલેરી છે અને અમારે કામ ચાલુ જ છે. બે કારીગર અમારા સન્ના મામા, ભરત મામા અને બીજા ભરત મામા. તો ઘર આપણું 50% જેટલું બની ગયું છે. હવે પાટો ભરવાનો છે, પાટો ભરીને પછી આપણે એની માથે પીઢળિયું નાખવાની. તો હજુ પીઢળિયું ને બીઢળિયું બધું લાવવાનું છે. જો અહીં આખો લુક દેખાશે ઘરનો. તો ચાલો હવે આપણે બીજા કામે નીકળવાનું છે, તો જવા દઈએ આપણે કામે. ફાઇનલી મિત્રો અમે પાટડીને આવતા રહ્યા ઘરે, કારણ કે પાટડી હું વ્લોગ ના બનાવી કે કારણ કે અમારો વરસાદ બહુ આવતો હતો ને તે મેર જ નહોતો આવતો, તો મોબાઈલ પલળવાના હિસાબે વ્લોગ નહોતો બનાવતો. ઘરે આવ્યા ને ત્યાં જો અમારે ઘરે હજુ જૂનવાળી વસ્તુ અમારે ચાલુ જ છે. જો
હું ખોટા ખોટા પાડ.
જો આ ઘંટી અમારે ઘણા વર્ષો પછી આપણે જોઈ છે. હવે એમાં અમારે ચણ્યા હતા ને તે મારી મમ્મી ભેડવાનું કામ કરે છે. જો આ ચણ્યા રે ને આમ આમ નાખવાના અને એની હાથે હાથે દાળ બની જાય. દાળ કેવી બને, સરસ મજાની છે.
પછી આ દાળને દરવાની. તો શું કે અમારે તો ઘંટી હતી નહીં, પણ આ બીજાની માગીને લાયા લાગે છે. તો અમારે આને ઘંટી કે, તમારે શું કે? ઘંટી કહેવાય ને બાને? તો આને ઘર ઘંટી કહેવાય. તમારે શું કહેતા હોય એ કોમેન્ટ કરજો. તો જો મસ્ત મજાના ચણ્યા પડે છે.
તો આપણે આવી ગયા છીએ પીપળી રામદેવ પીરના દર્શન કરવા માટે. તો આપણે બારે આવી ગયા છીએ, તો હવે આપણે અંદર જશું અને આપણે આ વિડીયોના માધ્યમથી આપણે રામદેવ પીરના દર્શન કરશું અને તમને બધાને દર્શન કરાવશું. તો ચલો આપણે જવા દઈએ અંદર. તો આપણે અંદર આવી ગયા છીએ. તો આ છે રામદેવ પીર મહારાજનું મંદિર. તો અંદર તો કેમેરાની મનાય છે, પણ છતાં આપણે જો દર્શન કરે એવું હશે તો તમને દર્શન કરાવશું વિડીયોના માધ્યમથી. તો બધા જય રામદેવ પીર કોમેન્ટમાં કરી નાખજો. તો ચલો આપણે હવે દર્શન કરવા જઈએ અને તમને પણ વિડીયોમાં દર્શન કરાવી.
જો સાંજ પડી ગઈ ને હું ને અમારા વિપુલભાઈ આ અત્યારે અહીં ધાબા ઉપર ને મસ્ત વાતાવરણ છે, જો વરસાદ આવે એવું છે, ફરતી બાજુ વાદળા છે અને સામે જો અમારા ગામનું રામજી મંદિર. વિપુલભાઈ, તમારે કઈ કેવું બ્લોગમાં?
અમારે કઈ કેવું નહીં, અમે અત્યારે એક રીલ બનાવવા આવ્યા છીએ.
તો વિપુલભાઈને મસ્ત એક રીલ બનાવવાની છે, બે ઓફાની બનાવવાની.
હા, બે ઓફરની.
વિપુલભાઈ બે ઓફાની રીલ બનાવવાના છે અને આપણે બ્લોગ સારું આવું આપણે પાણી જાય એટલે આવું લગાવવું પડશે વિપુલભાઈ. આપણે આ સાથીઓ દોરીને એવું આપણે સાથીઓ દોરવો પડશે. તો બસ આજના વિડીયોમાં આટલું. વિડીયો પૂરો કરશું. વિડીયો પસંદ તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ ગીતના વગર કોપીરાઇટ આવશે.